રાશિ પોઝિટિવ. તમારા રસપ્રદ અને અંગત કામમાં થોડો સમય વિતાવો. આ સાથે તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. સામાજિક કાર્યોમાં પણ રસ વધશે. નાણાં સંબંધિત કાર્યો સમયસર પૂરા કરવા લાભદાયક રહેશે. નેગેટિવ. સાવધાન રહેવાનો પણ સમય છે. યુવાનોએ બિનજરૂરી મોજશોખમાં વ્યસ્ત રહીને પોતાની કારકિર્દી સાથે રમત ન કરવી જોઈએ. આવકની સાથે સાથે વધુ ખર્ચ પણ થશે. આ સમયે તમારા બજેટનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. બિનજરૂરી ખર્ચના કારણે પરેશાની થઈ શકે છે. વ્યવસાય વ્યાપાર સંબંધિત નવી માહિતી મેળવવી પણ મહત્વપૂર્ણ છે. મીડિયા અને ઓનલાઈન કામથી સંબંધિત વ્યવસાયો નફાકારક રહેશે અને તમારી મહેનતનું પરિણામ પણ સારું આવશે. સરકારમાં ફરજ બજાવતા લોકોએ કેટલીક વિશેષ જવાબદારી નિભાવવી પડી શકે છે. લવ પતિ પત્ની વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમ રહેશે. વિજાતીય લોકો.